Ankleshwar તાલુકાના નૌગામા ગામે આવેલ પૌરાણિક રોકડીયા હનુમાનજી મંદિર ખાતે નિર્માણ પામેલ ભવ્ય શ્રીરામ મંદિરમાં શ્રીરામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના નૌગામા ગામ ખાતે શ્રી રોકડીયા હનુમાનજી મંદિર આવેલું છે. આ મંદિર ખાતે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે આગામી એકવીસ એપ્રિલથી ત્રેવીસ એપ્રિલ સુધી રામ મંદિર ખાતે શ્રી રામ પરિવાર પ્રાણ પ્રતિષ્ઠા, હનુમાનજી નૂતન મંદિર જીર્ણોદ્ધાર તથા હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આગામી ત્રેવીસમી એપ્રિલના રોજ રાત્રે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારે તારીખ એકવીસ એપ્રિલના રવિવારના રોજ પંચકર્મ વિધિ, ગ્રહ પૂજન, આરતી અને તારીખ બાવીસમીના સોમવારના રોજ અંદાડા ગામની રાજહંસ સોસાયટી ખાતેથી શોભાયાત્રા નીકળશે. તારીખ ત્રેવીસમીના મંગળવારના રોજ મહાપૂજા, પ્રાણ પ્રતિષ્ઠા, પૂર્ણાહુતિ, મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ભક્તોને આ પ્રાણ પ્રતિષ્ઠામાં પધારવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ નાગટી રોકડિયા મંદિર, મુકામ નૌગામા ખાતે વિશેષ ભંડારનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસના રોજ નવીન રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી તમામ ધર્મપ્રેમી જનતાઓને આ પૂજામાં બેસવા તેમજ બાવીસ તારીખના રોજ રાજહંસ સોસાયટીમાંથી રામ દરબારની શોભાયાત્રા નીકળવાની હોવાથી એમાં પણ જોડાવા અને તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ પ્રસાદી માટે, ભંડારાની પ્રસાદી માટે પણ ભંડારાની પ્રસાદી માટે પણ સૌને નિમંત્રણ આપવામાં આવે છે. આ આયોજન અને આ વ્યવસ્થા રોકડિયા પરિવાર તરફથી અમારી વિશાલભાઈ, રોણકભાઈ, હિતેશભાઈ, સહદેવભાઈ તેમજ અન્ય અમારી જે મંડળી છે એમના દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે.
Dharmesh Patel, R N News, Ankleshwar.